પાટીદાર આંદોલન સમયે પાટીદાર યુવાનો પર જે કેસ થયા હતા તે સરકારે પાછા ખેંચી લીધા. આ મુદ્દે પાટીદાર સમાજે યુવાનોના સન્માનનો કાર્યક્રમ યોજ્યો, પરંતુ આ કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ખૂબ ગરજ્યા અને ભાજપના નેતાઓની હાજરીમાં જ પાટીદારો ઉપર પ્રહારો કર્યા. કેવા પ્રહારો, સાંભળી લો. પાટીદાર આંદોલન અને આંદોલનમાં હિંસાના કારણે ચૌદ યુવાનોના મોત થયા. અસંખ્ય પાટીદાર યુવાનો પર સરકારે ગંભીર ગુનાઓ દાખલ કર્યા. સમય સાથે આંદોલનકારીઓ નેતાઓ બની ગયા અને અંતે ભાજપની સરકારે પાટીદાર યુવાનો પરના કેસ પરત ખેંચતા ધ્રોલ ખાતે પાટીદાર સમાજે સન્માન કાર્યક્રમ યોજ્યો, જેમાં પાટીદાર યુવાનોનું સન્માન કરાયું. પરંતુ આ સન્માન કાર્યક્રમમાં પાટીદાર નેતા લલિત કગથરા પાટીદારો પર જ વરસી પડ્યા.
પણ સવાલ એ છે, આ છોકરાઓ ત્રાસવાદી હતા, આ ચોરી કરવા ગયા હતા, તો શેના કેસ થયા હતા? શેનો આપણે ભાઈ આજે આપણે આનંદ ઉજવી છે? એક માગણી હતી મારા સમાજ માટે. આ દીકરાઓને એમ લાગતું હતું કે અમને અનામત કેમ નહીં, એનું આંદોલન હતું. અને એ આંદોલનમાં જે કેસ ઠોકી બેહેલા હતા એમાં આપણે આજે નિર્દોષ છૂટ્યા છે, તે એનો આપણે આનંદ મનાવી રહ્યા. કમનસીબ છે આપણા. ભલે જેલ વકીલ સાહેબોએ બધાએ મહેનત કરી અને આ છોકરાઓને નિર્દોષ ચડાવ્યા, એ બધાનો આભાર માનું.
યુવાનો નિર્દોષ છૂટી ગયા તેનો આનંદ મનાવીએ કે દુઃખ? કારણ કે આ તો જેમના પર કેસ થયા હતા તેમની સામેના કેસ પાછા ખેંચાયા છે, પરંતુ જેઓ મોતને ભેટ્યા હતા તેમનું શું? આ સિવાય પણ સન્માન કાર્યક્રમમાં લલિત કગથરાએ ભાજપના નેતાઓને આડે હાથ લેતા અમરેલીમાં પાટીદાર દીકરીના સરઘસનો મુદ્દો ઉઠાવ્યો.
પણ મારા મિત્રએ એમના વાત કરી હિન્દુ સમાજની, આપણે બીજી દીકરીઓનું રખડું રાખવા, આપણી દીકરીના સરઘસ નીકળે અને આપણે ગામની દીકરીઓને રાહ જોવાની. સવાલ આખું ખોલો, આખું સમાજ સંગઠિત હશે તો સો ટકા ગમે તે જીતશે.
સરકારે પાટીદાર પરના કેસો પાછા કેમ ખેંચ્યા અને ક્યારેય રાજનીતિમાં ન જોડાવાની વાતો કરનારા આંદોલનકારીઓ આજે ક્યાં બેઠા છે તે સૌ કોઈ જાણે છે. તેવામાં કગથરાના પ્રહારથી ફરી પાટીદાર સમાજમાં અંદરો અંદર રાજનીતિ શરૂ થયાનું પ્રતીત થઈ રહ્યું છે. અમરેલીમાં પાટીદાર દીકરીના સરઘસ અંગે સૌ કોઈ જાણે છે, કારણ કે આ મુદ્દો હાલ ભારે ગરમાયેલો છે અને ચર્ચામાં પણ છે. પરંતુ મુદ્દો એ છે કે સરકાર આંદોલનકારીઓ સાથે આતંકવાદી જેવું વર્તન કેમ કરે છે? પોલીસ ભાજપના નેતાઓના ઈશારે કામ કરીને દીકરીઓના સરઘસ કેમ કાઢે છે?
સવાલ કાયદા વ્યવસ્થાનો છે, જે હવે નેતાઓના હાથની કઠપૂતળી બની ગયો હોય ને તેવું લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ પાટીદાર સમાજમાં અંદરો અંદર ફાટા પાડવાની રાજનીતિનો પણ અંત ક્યારે આવશે ને, હાલ તો એ સૌથી મોટો સવાલ છે.